નમસ્કાર ખેડૂત મિત્રો, હાલમાં ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણીની પ્રક્રિયા શરૂ છે કે જે આપ આપના ગામના વીસી દ્વારા પણ આ કરાવી શકો છો અને આપ જાતે પણ આ પ્રક્રિયા કરી શકો છો. કેવી રીતે તેના વિશે આજે વાત કરવાના છીએ આપણે. હું છું Dr.Snehal Varsat અને આપ અત્યારે જોઈ રહ્યા છો મારી online Guru Dr.S Kumar YouTube ચેનલને. દોસ્તો, ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવું એટલા માટે પણ આવશ્યક છે કે ખેડૂતોને લગતી વિવિધ યોજનાઓનો લાભ લેવા માટે તથા આપ જો પીએમ કિસાનના 2000 રૂપિયા લેવા માંગતા હો તો આવનાર 25 તારીખ પહેલાં ફાર્મર રજીસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણીની પ્રક્રિયા પૂર્ણ કરવી આવશ્યક છે. તો શરૂ કરીએ અને આપને શીખવીશું કે ઘર બેઠા જ આપ કેવી રીતે કરી શકશો ફાર્મર રજીસ્ટ્રેશન. તો દોસ્તો, અહીં આપણે સૌથી પહેલાં કોઈ પણ ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરીશું. બ્રાઉઝર ઓપન કર્યા પછી ગૂગલ સર્ચ એન્જિનની અંદર આપણે ટાઈપ કરવાનું છે એગ્રીસ્ટેક. એગ્રીસ્ટેક ટાઈપ કરતાં જ આપણને ગૂગલનું રિઝલ્ટ કંઈક આ રીતનું જોવા મળે છે, જેમાં અહીંયા જે પહેલી જ વેબસાઇટ છે ફાર્મર રજિસ્ટ્રી એગ્રીસ્ટેક, તેના ઉપર આપણે ટિક કરીશું. ટિક કરતાની સાથે જ આપણને એનું ઇન્ટરફેસ કંઈક આ રીતનું જોવા મળે છે. અહીંયા આપ જોઈ શકો છો કે લોગિન એઝ આપ્યું છે, જેમાં આપણે ઓફિશિયલ અને ફાર્મર બે ઓપ્શન અહીં જોવા મળે છે. ગુજરાત રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. દોસ્તો, આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે એક યુનિક ફાર્મર આઈડી બનાવવામાં આવવાનું છે. તો અહીં ફાર્મર ઉપર આપણે ટીક કરવાનું છે અને જો આપણે ઓલરેડી લોગિન કરેલું છે એટલે કે આપનું યુઝર એકાઉન્ટ બનાવેલું છે તો આપ લોગિન આઈડી પાસવર્ડથી કરી શકો છો. પહેલી વાર જ કરી રહ્યા છો તો નીચે સૌથી નીચે ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ લખેલું છે, તેના ઉપર ટીક કરીશું એટલે આપણને એક ફોર્મ ઓપન થશે. આપણે આ દરેક વિગતો કાળજીપૂર્વક દોસ્તો ભરવાની છે. અહીંયા આપણે આપનો આધાર નંબર નાખવાનો છે. આપનો જે આધાર નંબર છે એટલે કે જે ખેડૂત છે તેનો આધાર સંખ્યા અહીં નાખો અને સબમિટ કરો. વેરીફાઈ કરીશું એટલે આપના આધાર જોડે જે લિંક હશે મોબાઈલ, તેના ઉપર એક ઓટીપી મેસેજ આવશે. તે ઓટીપી મેસેજને આપણે અહીં એન્ટર કરવાનો છે અને વેરીફાઈ ઉપર ક્લિક કરીશું. મારો ઓટીપી આવી ચૂક્યો છે તો હું અહીં ઓટીપી એન્ટર કરું છું અને ત્યારબાદ વેરીફાઈ ઉપર ટીક કરું છું. વેરીફાઈ ઉપર ટીક કર્યા પછી આપનું આધારમાં જે ડિટેલ છે તે દરેકે દરેક ડિટેલ અહીંયા આપણને દેખાડવાના છે. તો આપણે ડિટેલ એક વખત વાંચી લેવી. આધારમાં જે નામ હશે તે જ નામ અહીં આપણને દેખાવાનું છે, એની ઉંમર, સરનામું વગેરે. બીજું કામ અહીંયા આપણે એ કરવાનું છે કે આપનો અત્યારમાં હાલમાં કરંટમાં જે ચાલુ નંબર છે મોબાઈલ નંબર, તે મોબાઈલ નંબરને નાખી વેરીફાઈ કરવાનું છે અને આપણે એક પાસવર્ડ અહીં ક્રિએટ કરવાનો છે. પાસવર્ડ આપણે ઓટોમેટિક આપણે આ જ રાખવો છે તો તેને જ રાખી શકો છો, અન્યથા આપણે ચેન્જ કરવો છે તો આપ અન્ય બીજો પાસવર્ડ પણ સેટ કરી શકો છો. અહીં પાસવર્ડ એક કેપિટલ અક્ષર, એક સ્મોલ અક્ષર, એક સિમ્બોલ અને ત્યારબાદ આપણે કોઈ પણ નંબર એ રીતે આપણે બનાવીશું. આ બન્યા પછી આપનું લોગિન ઉપર ડાયરેક્ટ આપણને રીડાયરેક્ટ કરવામાં આવશે. અહીં જે પણ પાસવર્ડ આપણે બનાવ્યો છે તે પાસવર્ડ અને કેપ્ચા કોડ જે બોક્સમાં બતાવે છે તેને એન્ટર કરીશું અને લોગિન ઉપર ટિક કરીશું. દરેક ડિટેલને કાળજીપૂર્વક અહીં ધ્યાનથી જોજો, જેથી કરીને આપને ક્યાંય પણ પ્રોબ્લેમ ના થાય ફોર્મ ફિલ કરવામાં. હવે જે મેઇન ફોર્મ છે ફાર્મર રજિસ્ટ્રેશનનું, તે અહીંથી આપણું શરૂ થવાનું છે. અહીં આપણે ડિટેલ એક વખત જોઈ લેવી. કેવાયસીમાં જે આધાર આપ્યો તો આપણે આધારમાં જેવી ડિટેલ છે તે જ છે કે નહીં. જો તે જ છે તો સૌથી નીચે અહીં પણ ગ્રીન કલરનું બોક્સ આપ્યું છે, આપ જોઈ શકો છો રજિસ્ટર એઝ ફાર્મર, તેના ઉપર ટીક કરવાનું છે. તેના ઉપર ટીક કરીશું એટલે આપણે ફાર્મરનું જે ફોર્મ છે તે અહીં ઓપન થવાનું છે. અહીં યસ કરવાનું છે કે આપણે રજિસ્ટ્રેશન નંબર આ જ રાખવો છે કે કેમ. અહીં ઈમેલ એડ્રેસ ઓપ્શનલ છે, જો આપે બનાવેલું છે તો આપ અહીં લખી શકો છો, નથી તો ચિંતા કરવાની જરૂર નથી. અને બ્લેન્ક રાખશો એટલે કે ખાલી રાખશો તો પણ ચાલશે. ફાર્મર ડિટેલ ખાસ કરીને તેને જોઈ લો કે ઇંગ્લિશમાં જે નામ હતું તે જ પ્રમાણે આપનું ગુજરાતીમાં આવી રહ્યું છે કે કેમ. જો ગુજરાતીમાં નથી આવતું સરખું તો આપ એને ચેન્જ કરી શકો છો, તેને સુધારો કરી શકો છો. અહીં જો ઈમેલ આપણે પ્રોવાઈડ કરીએ છીએ તો ઈમેલ ઉપર પણ ઓટીપી આવશે, તેને વેરીફાઈ કરવો પડશે અને પછી નાખવો પડશે. નામને બધું ડિટેલ કર્યા પછી ફાધરનું નામ એક વખત જોઈ લો કે તે બરાબર છે કે નહીં. ફાર્મરની ડિટેલ નીચેમાં પાન નંબર જો છે તો આપે ભરવાનું છે, ફરજિયાત નથી આ. જો નામમાં સુધારો છે તો અહીં જ કરી લેવો. એક વખત કન્ફર્મ કર્યા બાદ આમાં કોઈ જ સુધારા વધારા થવાના નથી. ઘણા દોસ્તોની કોમેન્ટ રહેતી હોય છે લાસ્ટમાં કે હવે આમાં કેમ સુધારો કરવો, તો દોસ્તો ફોર્મ ભરતી વખતે જ કાળજીપૂર્વક આપણે ભરવાનું છે. દરેક ડિટેલ ભર્યા પછી નીચે જે આપણે વાત કરી ફાર્મર ડિટેલ્સ, ફાર્મર ડિટેલને આપણે ભરી, એમાં પાન નંબર જો છે તો તેને કરવાનું છે આપણે એન્ટર. માઇનોરિટી રિજિયન આપ આવતા હો તો સિલેક્ટ કરવાનું છે, નથી તો એને ખાલી રહેવા દઈ શકો છો આપ. kisan credit card જો આપનો કેસીસી નંબર છે, આપ હપ્તા માટે જો આ કરી રહ્યા છો તો કેસીસી નંબર ખાસ અહીં એન્ટર કરવો પડશે આપને. ક્રેડિટ એકાઉન્ટ એમાઉન્ટ કેટલી આપણને મળે છે, હપ્તા પહેલાં કેટલા મળ્યા હતા તે હપ્તો અહીં લખવાનો છે. કિસાન ક્રેડિટ બેંક આપે કઈ હતી તે બેંક અહીં સિલેક્ટ કરવાની છે. સેવિંગ એકાઉન્ટ બેંકમાં શું નામ છે તે નામ અહીં કરવાનું છે. આપનો બ્રાન્ચનો કોડ અહીં લખવાનો છે. આઈએફએસસી કોડ, દરેકે દરેક વસ્તુ બેંકની પાસબુક ઉપર લખેલી હશે તો પહેલા પેજ ઉપર જે લખ્યું છે તેમાંથી જ જોઈને ભરવાનું છે. બેંક એકાઉન્ટ નંબર આપણે અહીં નાખવાનો છે અને ફાર્મર જો ડિસેબલ છે તો આપણે અહીં એડ કરવાનું છે ડિસેબલ સર્ટી. રેસિડેન્ટ ડિટેલની અંદર આપનું સરનામું એક વખત જોઈ લેવું કે આધારમાં હતું તે જ છે કે કેમ. જો આપે લેટેસ્ટ કોઈ બીજું ચેન્જ કરવું છે તો તે પણ ઇન્સર્ટ લેટેસ્ટ રેસિડેન્ટ ડિટેલની અંદર કરીને આપ કરી શકો છો. ઇંગ્લિશની અંદર અહીં નામ લખવાનું છે, આપનું એડ્રેસ આપે પૂરું અહીં લખવાનું છે બંને બોક્સમાં આપનું જે આવતું હોય સરનામું તે. અને ત્યાર પછી ખાસ છે કે land ownership detail કે જેની અંદર આપણે ફાર્મર ટાઈપ સિલેક્શન આપવાનું છે કે આપ કયા ટાઈપના ફાર્મર છો. અહીં સિલેક્શન આપ્યા પછી આપણે આપની જે ઉતારા છે, ઓનર છો તો ઓનર તરીકે આપ કરશો. પછી ઓક્યુપેશન ડિટેલ કે આપ ખાલી ખેતી કરી રહ્યા છો કે પછી લેન્ડ ઓનિંગ બી છે, એટલે કે તમે તમારી પોતાની જમીન પણ છે. પછી ફેચ લેન્ડ ડિટેલ ઉપર આપણે ટીક કરીશું એટલે અહીં આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી જિલ્લા બાદ તાલુકોનું લિસ્ટ ઓપન થશે, તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને ત્યારબાદ આપનું જે ગામ છે તે ગામને સિલેક્ટ કરવાનું રહેશે. ગામને જેવું સિલેક્શન કરીશું એટલે આપણને અહીં દરેક ગામ આપેલા છે. લિસ્ટમાં તમારું ગામ છે કે નહીં એ જોઈ લેશો. જેમ કે અહીં મારું ગામ સિલેક્ટ કરું છું એટલે સર્વે નંબર અહીં આપણે એન્ટર કરવાનો રહેશે. તમારો જમીનનો જે સર્વે નંબર છે તે આપના 7/12/8ના ઉતારા ઉપર લખેલું હશે. તે બધું એન્ટર કર્યા પછી જો ઓકે છે તે જ સર્વે નંબર આવી જાય છે, તો આને આપ કરી શકો છો સેવ. અહીં ડિટેલ આટલી જ ફિલ કરવાની છે અને ત્યાર પછી આપણે આપનો આધાર નંબરથી આને વેરીફાઈ કરવાનું રહેશે. ફરીથી એક વખત વેરીફાઈ માંગશે. આધાર નંબર નાખો આપનો અને આધાર ઓટીપી ઉપર ટીક કરો અને ગેટ ઓટીપી ઉપર પછી ક્લિક કરવાનું છે. હું મારો આધાર નંબર અહીં એન્ટર કરું છું અને ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરીશ એટલે મારા આધાર જોડે જે લિંક છે તેના ઉપર એક ઓટીપી આવશે. અહીં ઓટીપીને એન્ટર કરીશ અને ત્યાર પછી સબમિટ કરીશ. સબમિટ કરતાની સાથે જ આ મારી બધી ડિટેલ છે એગ્રીસ્ટેકની વેબસાઇટ ઉપર સક્સેસફુલી એવું લખેલું મેસેજ આવશે અને ત્યાર પછી આને આપ પીડીએફ તરીકે ડાઉનલોડ કરી શકો છો, આપની પાસે રાખી શકો છો. હવે આ તમારી જે ડિટેલ છે તે વેરીફાઈ થશે અને એ સ્ટેટસ પણ આપ અહીંથી ચેક કરી શકો છો કે આપનું ફાર્મર રજિસ્ટ્રેશન વેરીફાઈ થયું છે કે કેમ.